તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય જોગમાયા. તો આજે આપણે આવી ગયા છીએ, આપણે જો જારમાં પાણી કરતા પોણા ત્યાં આપણે આવી ગયા છીએ. જોઈ લો, આપણી જાર આવડી મોટી થઈ ગઈ છે. તો આપણે હાલ આવી ગયા છીએ. જોઈ લો, ટ્રેક્ટર ઉપર આપણે લાકડાની વાયર લઈને આવી ગયા છીએ. ભૂંડ ના આવે તે માટે આપણે ઝટકા મશીન મેળવીશું. પહેલાં આપણે લાકડો ઘાલશું. તો તમે વ્લોગમાં બને રહેજો. તો મિત્રો જોઈ લો, આપણે હાલ આપણા હાલ ચાલુ લાકડો નાખવાનું. જોઈ લે, કારણ આપણે હાલ લાઈવ લાકડો નાખી રહ્યા છીએ. જોઈ લે, અને આપણી ઝાડ જોઈ શકો છો તમે. અને પેલા બેઠા આપણા નિખિલભાઈ. તો આપણે હાલ લાકડો નાખી રહ્યા છીએ. જોઈ લે, આપણે કોસ્ટ લઈને આવી ગયા છીએ. ચાર દસ જેવા લાકડો નાખી દીધો. તો તમે વ્લોગમાં બને રહેજો. તો જોઈ લે મિત્રો, આપણે હાલ ચાલુ ખાડા ગોદવા. તો જોઈ લે, આપણે હાલ છેલ્લો ખાડો, આપણે બીજા બધા લાકડો ચોરી દીધા. જોઈ લે, અને તમે બ્લોગમાં બન્યા ને બને રહેજો. આ જયેશભાઈ ખાડા કરી રહ્યા, જોઈ લે.
लाकड़े लकड़े खड्डे में डाल दिए।
પેલ બાજુ બતાય.
જયેશભાઈ ઇધર ખડ્ડા ગોદ રહ્યા, જોઈ લે. આ બાજુ લાકડો લગાવી દીધો છે અમે, જોઈ લે.
हमने हमने खड्डे में लगा यो व्हाट्सअप गाइस।
તો એકણ આપણા જયેશભાઈ થાક લાગ્યો, છેલ્લો ખાડો ગોતતા ગોતતા એટલે પાણી પી રહ્યા, જોઈ લે.
हमरा तो।
આપણી ઝાડ જોઈ લે, આપણી ઝાડ કેસી હે. તો ਇਸ વીડિયો કો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરના મિત્રો. તો આપણે તમે ગુજરાતી જ છું. તો જોઈ લે આપણા મિત્રો, હાલ આવા નાખી દીધા અહીં અને આ રહી આપણી ઝાડ છે. તો તમે આ વિડીયોને બનો એટલો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આ જયેશભાઈને રહ્યા, જોઈ લે. આ જયેશભાઈ એમનામ શું કરી છે જોઈ લે. આપણી ઝાડ કેવી છે કોમેન્ટ કરજો. આઈકન આપણે મિત્રો, આઈકન થોડા આપણે વાયર બાંધી દીધા. તો આઈકન મિત્રો જોઈ લે, આપણે હવા વાયર બાંધી કાઢ્યા. આ રહી એક લાઈન બાંધી છે ને આપણે બીજા કાલ બચ્યું. તો તમે વ્લોગને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે મિત્રો જઈ રહ્યા છે ઘરે. તો તમે બને ત્યાં સુધી આ વ્લોગને વધુમાં વધુ શેર કરજો. તો હવે મિત્રો અમે જઈ રહ્યા છીએ ઘરે. તો તમે પણ એડો અમારે અંગાત ઘેર. જોઈ લે, આ રહ્યું આપણું ટ્રેક્ટર. તો મિત્રો આપણે હવે ઘરે જવા નીકળી ગયા છીએ. તો જોઈ લો. તો મિત્રો હવે આપણે નીકળી ગયા છીએ ઘેર જવા માટે. તો તમે બને ત્યાં સુધી વ્લોગને સપોર્ટ કરજો. જોઈ લે, હાલ જયેશભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને આપણે હવે બેસી રહ્યા છીએ. આ રહ્યા અમારા નિખિલભાઈ ભોણો, આ રહ્યા અમારા બાપા.
વાઘેલ તો તમે જોયું જ હશે.
હેલો ગાઈસ, જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય જોગમાયા. તો આજે અમે આવી ગયા છીએ આપણા જે ઝાડમાં વાયર બાંધતા હતા તે અકણ આપણો પાણી વળ્યું છે, એક આ ઝાડમાં વળ્યું છે.
તો આપણા આરે મોટી જાર રહી, એમાંથી દર વાયર વધતા હતા, એમાં પણ પાણી ચાલુ હોય લાઈવ, અને આ જારમાં પણ પાણી ચાલુ હોય. પછી આપણે હાલ પેલામાં આવશે. આ જારનો છેલ્લે શેરો છે, એના પછી આપણે પેલી જારમાં આવશે. તો તમે બને છે સુધી વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને રાજા જોગણીવાળા ચેનલને વધુ વધુ આગળ કરજો. જય. તો જોઈ લે મિત્રો, હાલ આપણા કુંડીથી પાણી ચાલુ જ છે. આ રહી નાની જારમાં, હા હાલ આ રહી મોટી જારમાં આપણો પીરેવા આવ્યો એટલે આ નાની બીજી જારમાં વળશે. હાલ આ જારમાં ચાલુ અને આ જારમાં આ પીરેવા આવ્યું એટલે આપણે આમાં વળશે. તો તમે વ્લોગને બને છે સુધી જોતા જોતા ને જોતા રહેજો. આપણે હાલો એકમ ભાત લઈને આવ્યા હતા બાપાનું.